હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખાંડ, ગોળ કે પછી સાકરનો ઉપયોગ કર્યા વગર કે પછી ગેસ ચાલુ કર્યા વગર ગણેશ ચતુર્થી સ્પેશિયલ એકદમ નવી રીતે પ્રોટીનથી ભરપૂર તમે સવારે બાળકોને એક લાડુ આપશો એટલે આખો દિવસ એનર્જી રહે એવા મસ્ત મજાના લાડુ બનાવીને તૈયાર કરીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા જો સૌથી પહેલાં મેં એક બાઉલ લીધેલું છે અને ત્યાર પછી મેં અલગ અલગ બે વાટકીની અંદર કાજુ લીધેલા છે. તો બધા ડ્રાયફ્રૂટ્સ આપણે બે ભાગમાં અલગ અલગ ડિવાઈડ કરવાના છે. તો એક વાટકી ભરેલા કાજુ છે એ આપણે આ બાઉલની અંદર ઉમેરી દઈશું અને બીજી વાટકી ભરીને જે કાજુ લીધેલા છે એ આપણે અહીંયા સાઈડમાં એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં ફરી વખત એ જ વાટકી ભરીને બદામ લીધેલી છે, તો એક વાટકી ભરીને આપણે બાઉલની અંદર ઉમેરીશું અને બીજી વાટકી છે એ આપણે સાઈડમાં પ્લેટની અંદર ઉમેરી દઈશું. અને ત્યાર પછી જો અહીંયા મેં ફરી વખત એ જ વાટકીની અંદર થોડા પિસ્તાના દાણા લીધેલા છે, તો એ આપણે બાઉલની અંદર ઉમેરીશું. અને ત્યાર પછી મેં અહીંયા ચાર અંજીર લીધેલા છે, તો એ આપણે પ્લેટમાં ઉમેરીશું. અને ત્યાર પછી જો અહીંયા મેં થોડી દ્રાક્ષ લીધેલી છે, તો એ પણ આપણે પ્લેટની અંદર જ એડ કરી દઈશું. અને હવે જુઓ ત્યાર પછી અહીંયા મેં એક મોટું બાઉલ ભરીને મખાના લીધેલા છે. તો અહીંયા મખાના મેં અત્યારે કાચા લીધેલા છે. ઇવન તમે આને ડ્રાય રોસ્ટ પણ કરી શકો છો, પણ હું આને આમનામ કાચા જ એડ કરી દઉં છું. અને હવે જુઓ આ પ્લેટ છે એને આપણે હટાવી દઈશું અને બાઉલની અંદર જે આપણે ડ્રાય ફ્રૂટ રાખેલા છે એને આપણે ખાંડી લેવાના છે. તો આપણે ખાંડીની અંદર ઉમેરી દઈશું અને આને આપણે અધકચરા વાટવાના છે. તો મિત્રો આ એકદમ નવી રેસીપી છે, ફટાફટ બની અને રેડી થઈ જાય છે. તો તમે આ રેસીપીમાંથી એક લાડુ બાળકોને સવારમાં આપશો ને તો આખો દિવસ એનર્જી રહેશે અને થકાન પણ દૂર થઈ જશે અને હાડકાં પણ મજબૂત થશે. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે મેં ડ્રાયફ્રૂટ્સને અધકચરા વાટી લીધેલા છે. તો આને આપણે હવે સાઈડમાં કરી દઈશું. અને હવે જુઓ ત્યાર પછી અહીંયા આપણે એક મિક્સરનું જાર લેવાનું છે અને એની અંદર આપણે આ બધા ડ્રાયફ્રૂટ છે એને ઉમેરી દઈશું અને આપણે એકદમ મસ્ત મજાનો સ્મૂથ એટલે મતલબ કે ઝીણો પાવડર કરી લઈશું. તો બધા એકસાથે ન સમાય તો તમે બે બેચ પણ કરી શકો છો. હવે આને આપણે પીસી લઈએ. તો અહીંયા જુઓ મેં ડ્રાયફ્રૂટ્સને એકદમ સરસ રીતે પીસી લીધેલા છે. તો આ રીતે જે મખાના હતા ને એને મેં જરા પણ એમ કે ડ્રાય રોસ્ટ નહોતા કરેલા, તો પણ એકદમ સરસ મજાની સ્મૂથ એમ કે પાવડર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી જો અહીંયા મેં એક બાઉલ લીધેલું છે, એની અંદર આપણે આ પાવડર છે એને કાઢી લેશું અને વાટેલા જે ડ્રાયફ્રૂટ હતા એને પણ આપણે ઉમેરી દઈશું. તો જો તમને કોઈ દાણો આખો લાગતો હોય તો તમે એને કટ પણ કરી શકો છો. તો હવે જો તમને કદાચ અહીંયા એવું લાગતું હશે કે આમાં આપણે ગેસ પણ ચાલુ નથી કરવાનો કે પછી ખાંડ, ગોળ કે સાકર પણ નથી ઉમેરવાની, તો આમાં આપણે ગળપણ કેવી રીતે એડ કરવાનું છે તો એ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને જો રેસીપી ગમે ને તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો બસ હવે આપણે આ પાવડરને થોડીવાર માટે સાઈડમાં કરી દઈશું અને ત્યાર પછી જો અહીંયા મેં ખજૂર લીધેલો છે, અને હવે જે આ ખજૂર છે ને એમાંથી મેં બધા ઠળિયા કાઢી લીધેલા છે અને ખજૂરને મેં એકદમ સરસ રીતે ધોઈ લીધેલો છે. તમે જોઈ શકો છો એકદમ પોચો પડી ગયો છે. અને ત્યાર પછી શું કરવાનું છે કે આ રીતે આપણે કોઈ પણ ભારે વસ્તુ લેવાની છે અથવા દસ્તો લેશું અને દસ્તાની મદદથી આ રીતે ખજૂરને આપણે ખાંડી લેશું અને એકદમ પોચો કરી લેશું. તમે જોઈ શકો છો કે આ રીતે થોડી વાર આપણે કોઈ પણ ભારે વસ્તુથી એને ટીપીશું એટલે એકદમ સરસ એવો સ્મૂથ થઈ જશે. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે ખજૂરને મેં એકદમ સરસ રીતે પાંચ મિનિટ આ રીતે ખાંડ્યો એટલે એકદમ સરસ એવો સ્મૂથ થઈ ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો. જો આ રીતે આપણે ખાંડી લેવાનો છે. જો કોઈ તમને આ રીતે આખો ખજૂર દેખાતો હોય તો આપણે એને ફરી વખત ખાંડી લઈશું.
અને જો ખજૂરને તમારે ખાંડવો ન હોય તો તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. તો આ રીતે એકદમ સ્મૂથ ખંડાઈ જાય ત્યાર પછી આપણે ડ્રાયફ્રૂટનો ભૂકો હતો ને એની સાથે ખજૂરને આપણે મિક્સ કરી દેવાનો છે. આ રીતે પ્લેટમાંથી પણ લૂછી અને આપણે બધો ખજૂરને કાઢી લેશું.
અને હવે જુઓ ત્યાર પછી આપણે આની અંદર થોડા ખસખસ એડ કરી દેવાના છે. તો સૌથી પહેલાં આપણે ખજૂર સાથે ડ્રાય ફ્રૂટ્સને મિક્સ કરી દઈશું. તો જુઓ તમે આ રીતે આપણે મિક્સ કરશું એટલે એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. તો શરૂઆતમાં મેં અડધા ડ્રાય ફ્રૂટ્સને આખા રાખેલા હતા અને અડધા મેં મિક્સરમાં ક્રશ કરેલા હતા. તો તમને હવે આઈડિયા આવી ગયો હશે કે મેં એવું શું કામ કર્યું હતું. તો જો આપણે એવી રીતે કરશું ને અડધા ડ્રાય ફ્રૂટ્સને આખા રાખશું અને અડધાને આપણે પાવડર કરીશું ને તો એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવશે અને થોડા આપણે જેવી રીતે dry fruits laddu બનાવતા હોય ને એવો આપણને ટેસ્ટ આવશે અને દેખાવ પણ એવો જ આવશે. તો બસ આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું અને એકદમ સરસ એવું બાઇન્ડિંગ લાવી દઈશું. અહીંયા જો મેં બધી વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ કરી દીધેલી છે અને હજી પણ તમને આ થોડું નોર્મલ એવું સોફ્ટ મતલબ કે પોચું લાગતું હોય, આ રીતે તમને એવું થશે કે લાડુ નહીં વળે, તો આપણે એની અંદર ટોપરાનું છીણ ઉમેરી દઈશું. અને જો તમારે ઉમેરવું હોય ને તો ઉમેરી દેવાનું, નહીં તો તમારે સ્કીપ પણ કરી દેવાનું. તો આપણે મિક્સ કરી લઈશું. અહીંયા જો આપણે ટોપરાને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી દીધું છે અને ત્યાર પછી આપણે એને એકદમ સ્મૂથ કરવા માટે એક ટીસ્પૂન જેટલું ઘી એડ કરી દેવાનું છે અને એકદમ સરસ રીતે આપણે ઘીથી મિક્સ કરી દઈશું. એટલે આપણે જ્યારે લાડુ મોદક બનાવીએ ને ત્યારે હાથ સાથે જરા પણ એ ચોંટી ના જાય. તો આમાંથી તમે ઘણી બધી વેરાયટી મતલબ કે તમારે જેવો શેપ આપવો હોય ને એ રીતે તમે બનાવી શકો છો. જો તમારે મોદક બનાવવા હોય તો મોદક પણ બનાવી શકો છો, સ્ક્વેર કરવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો, લાડુ પણ બનાવી શકો છો અને પેંડા પણ બનાવી શકો છો. તો જુઓ મિત્રો, સવારે ફક્ત તમે એક ટુકડો ખાશો ને એટલે આખો દિવસ એનર્જી રહે ને એટલા બધા હેલ્ધી આ લાડુ બનીને તૈયાર થાય છે મિત્રો. તો હવે જુઓ આ મિશ્રણમાંથી હું થોડા લાડુ બનાવીશ ને થોડા હું મોદક બનાવીશ. તો એના માટે અહીંયા મેં મોદક બનાવવા માટેનું મોલ્ડ લીધું છે અને આ રીતે આપણે આ માવો છે એને મોદકની આપણે મોલ્ડની અંદર ભરી દઈશું.
તમને જે ઇઝી લાગે ને એ રીતે તમે કરી શકો છો. પણ આ રીતે હું મોદક પણ ટ્રાય કરી જોઉં, જો સારા બને તો આપણે મોદક બનાવીશું, નહીંતર આપણે લાડુ પણ બનાવી લઈશું. જો આ રીતે પ્રેસ કરીશું ને એટલે વધારાનું જે બધો માવો હશે ને એ નીકળી જશે. હવે આપણે મોલ્ડને ખોલી લઈશું. વાવ, તમે જોઈ શકો છો કે કેટલું પરફેક્ટ મોદક બની અને તૈયાર થયું છે. જો જોઈ શકો છો તમે. તો બસ આપણે લાડુ બિલકુલ નથી બનાવવા અને આપણે બધા મોદક જ બનાવી લઈશું, કારણ કે આ શેપ મને ખૂબ જ ગમે છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાના બધા મોદક બનાવી અને રેડી કરી લીધેલા છે. તો જુઓ મિત્રો, અહીંયા આપણા એકદમ મસ્ત મજાના Ganesh chaturthi special મોદક બનાવી અને તૈયાર કરી લીધેલા છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ગેસ ચાલુ કર્યા વગર કે પછી કોઈ પણ ગળપણ એડ કર્યા વગર એકદમ નવી રીતે અહીંયા મેં મોદક બનાવેલા છે. તો તમને મારી આજની આ એકદમ નવી રીતે મોદક બનાવવાની રેસિપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને તમે મારો વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જુઓ છો ને તો પેજને ફોલો કરી લેજો. Thank you.